ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, શારદીય નવરાત્રિ એટલે કે માતા દુર્ગાની પૂજા આરાધના કરવાનો સર્વોત્તમ સમય, જે દર વર્ષે આવે છે. આ પવિત્ર સમયમાં ભક્તો જો માતા દુર્ગાની વિશેષ પૂજા અર્ચના અને આરાધના કરે છે તો તેઓને માતાની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. ચતુર્માસના પવિત્ર સમય દરમિયાન આવતું આ નવરાત્રિ પર્વ ભક્તોને એક વિશેષ આધ્યાત્મિક ઉર્જા અને શક્તિ પ્રદાન કરે છે. તો ચાલો આજના આ વિડીયોમાં આપણે જાણીએ કે આ વખતે શારદીય નવરાત્રિ કયા દિવસે શરૂ થઈ રહી છે અને કયા દિવસે સમાપ્ત થશે. ઘટ સ્થાપન અને કળશ સ્થાપન કરવાનો શુભ સમય કયો રહેશે? અષ્ટમી અને નવમી તિથિ કયા દિવસે આવશે? કન્યા પૂજન કરવાનો સમય કયો રહેશે? વિજયાદશમીનું પર્વ ક્યારે ઉજવાશે? અને આ નવરાત્રિ પર્વની પૂર્ણાહુતિ અને કળશ વિસર્જન ક્યારે અને કયા શુભ મુહૂર્તમાં કરવું જોઈએ? આ બધા પ્રશ્નોના જવાબ લઈને અમે હાજર છીએ તમારી સમક્ષ. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે જો તમે ચાહો છો કે મા દુર્ગાની કૃપા હંમેશા તમારા ઘર પરિવાર ઉપર બની રહે, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે, એ માટે આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય દુર્ગામાં અવશ્ય લખી લેજો, જેથી મા દુર્ગાની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે. તો ચાલો શરૂ કરીએ શારદીય નવરાત્રિનો આ વિશેષ વિડીયો. નવરાત્રિ એટલે કે માતા દુર્ગાના નવ સ્વરૂપોની આરાધના કરવાનો શ્રેષ્ઠ અવસર. આ નવ દિવસોમાં માતા દુર્ગાના અલગ અલગ રૂપોની પૂજા કરવામાં આવે છે. આ વર્ષે તો એક વિશેષતા છે કે મા દુર્ગાનું આગમન હાથી ઉપર સવાર થઈને આવવાના છે, જે અત્યંત શુભ માનવામાં આવે છે. હવે જુઓ, ઘણા સ્થળોએ તમે સાંભળ્યું હશે કે આ વખતે બાવીસ સપ્ટેમ્બરે સૂર્યગ્રહણ લાગશે અને તેની સાથે જ નવરાત્રિનો આરંભ થશે. તો હા, આ વાત સાચી છે કે આ વખતે સૂર્યગ્રહણ લાગશે, પણ તે બાવીસ તારીખે નહીં, પણ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે લાગશે અને તે પણ આંશિક સૂર્યગ્રહણ હશે. આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી જો તમે ભારતમાં છો તો આ વખતની નવરાત્રિમાં તેની કોઈ અસર નહીં થાય. આ સૂર્યગ્રહણ ફક્ત ન્યૂઝીલેન્ડ અને ઓસ્ટ્રેલિયાના કેટલાક વિસ્તારોમાં જ જોવા મળશે, એટલે સૂર્યગ્રહણને લઈને કોઈપણ પ્રકારનો સંશય મનમાં રાખવાની જરૂર નથી. તો ચાલો હવે જાણીએ કે આ વખતે નવરાત્રિ કયા દિવસે શરૂ થઈ રહી છે અને કયા દિવસે સમાપ્ત થશે. તો આ વર્ષે બે હજાર પચીસમાં શારદીય નવરાત્રિ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવારથી શરૂ થઈ રહી છે અને તેની પૂર્ણાહુતિ થશે એક ઓક્ટોબર બે હજાર પચીસ બુધવારના બુધવારના દિવસે, મહાનવમીના દિવસે. તેના પછીના દિવસે એટલે કે બે ઓક્ટોબર બે હજાર પચીસ ગુરુવારે વિજયાદશમી પર્વ સાથે નવરાત્રિ મહોત્સવનું સમાપન થશે. હવે જુઓ મિત્રો, શારદીય નવરાત્રિ આસો માસના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી શરૂ થાય છે અને નવમીના દિવસે પૂર્ણ થાય છે. આ વર્ષે આસો માસની પ્રતિપદા તિથિ શરૂ થઈ રહી છે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ મધ્યરાત્રે એક વાગ્યે ત્રેવીસ મિનિટે અને પૂર્ણ થશે બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસની મધ્યરાત્રે બે વાગ્યે પંચાવન મિનિટે. તેથી ઉદયતિથિ અનુસાર બાવીસ સપ્ટેમ્બર સોમવારથી નવરાત્રિ પર્વનો આરંભ થશે અને આ પર્વ એક ઓક્ટોબર સુધી ચાલશે. ત્યારબાદ દશેરાનું પર્વ બે ઓક્ટોબર બે હજાર પચીસ ગુરુવારના દિવસે ઉજવવામાં આવશે. તો મિત્રો, હવે આપણે ઘટ સ્થાપન અને કળશ સ્થાપનનું મહત્વ અને મુહૂર્ત જાણીશું. તો જુઓ, નવરાત્રિના પ્રથમ દિવસે જ વિવિધ પ્રકારની પૂજા આરાધના, મંત્ર જાપ અને વૈદિક અનુષ્ઠાનોનું પાલન કરીને ઘટ સ્થાપન અથવા કળશ સ્થાપન કરવામાં આવે છે. આ અનુષ્ઠાન પ્રથમ દિવસે જ યોગ્ય મુહૂર્તમાં કરવું જોઈએ. આ વર્ષે પંચાંગ મુજબ ઘટ સ્થાપનનું શુભ મુહૂર્ત રહેશે બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવારે સવારે છ વાગ્યે નવ મિનિટથી લઈને આઠ વાગ્યે છ મિનિટ સુધી. જો આ સમયે ઘટ સ્થાપન ન થઈ શકે તો અભિજીત મુહૂર્તમાં પણ કરી શકાય છે. તો આ વર્ષે અભિજીત મુહૂર્ત રહેશે સવારે અગિયાર વાગ્યે ઓગણપચાસ મિનિટથી લઈને બાર વાગ્યે અડત્રીસ મિનિટ સુધી. તો તમે આ મુહૂર્તમાં પણ ઘટ સ્થાપન અથવા કળશ સ્થાપન કરી શકો છો. આ દિવસે બ્રહ્મ મુહૂર્ત રહેશે સવારે ચાર વાગ્યે પાંત્રીસ મિનિટથી લઈને પાંચ વાગ્યે બાવીસ મિનિટ સુધી. આ દિવસે પ્રાતઃકાલીન પૂજા માટે શ્રેષ્ઠ સમય સવારે ચાર વાગ્યે અઠ્ઠાવન મિનિટથી લઈને છ વાગ્યે નવ મિનિટ સુધી રહેશે. આ દિવસે સૂર્યોદય થશે સવારે છ વાગ્યે નવ મિનિટે અને સૂર્ય અસ્ત થશે સાંજે છ વાગ્યે અઢાર મિનિટે. આ વર્ષે નવરાત્રિમાં ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર અને હસ્તયોગનું સંયોગ પણ બની રહ્યું છે, જે અત્યંત શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર દર વર્ષે નવરાત્રિમાં માતા દુર્ગા અલગ અલગ વાહનો ઉપર સવાર થઈને આવે છે અને જો નવરાત્રિ રવિવારે કે સોમવારે શરૂ થાય તો માતા દુર્ગા હાથી ઉપર સવાર થઈને આવે છે. આ વર્ષે નવરાત્રિનો આરંભ સોમવારથી થઈ રહ્યો છે, એટલે માતા રાણી હાથી ઉપર સવાર થઈને પોતાના ભક્તોના ઘરે પધારશે. હાથીની સવારીની અત્યંત શુભ અને મંગલકારી માનવામાં આવે છે. તે સમૃદ્ધિ, ઉન્નતિ અને શાંતિનું પ્રતીક ગણાય છે. એવું પણ માનવામાં આવે છે કે જ્યારે ક્યારેક માતા દુર્ગાનું આગમન ગજ એટલે કે હાથી ઉપર થાય છે, ત્યારે તે વર્ષે પૂરેપૂરો વરસાદ થાય છે. એટલે આ આવનારા વર્ષમાં પણ અનેક પ્રકારના સુખ, સમૃદ્ધિ અને શાંતિની કામના સાથે આપણે માતા રાણીનું સ્વાગત કરીશું. ચાલો હવે જાણીએ કે આ વખતે નવરાત્રિ તિથિઓમાં કયા દિવસે કઈ દેવીની પૂજા થશે અને કઈ તિથિ બે દિવસ આવી રહી છે. તો બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવારના દિવસે પ્રતિપદા તિથિથી નવરાત્રિ પર્વનો આરંભ થશે. આ દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવશે. ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ મંગળવારે બીજું નોરતું રહેશે અને આ દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવશે. ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ બુધવાર ત્રીજું નોરતું રહેશે અને આ દિવસે માતા ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવશે. છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ શુક્રવાર ચોથું નોરતું રહેશે અને આ દિવસે માતા કુષ્માંડાની પૂજા કરવામાં આવશે. સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ શનિવારે પાંચમું નોરતું રહેશે અને આ દિવસે સ્કંદ માતાની પૂજા કરવામાં આવશે. અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારે છઠ્ઠું નોરતું રહેશે અને આ દિવસે માતા કાત્યાયનીની પૂજા કરવામાં આવશે. ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવાર સાતમું નોરતું રહેશે અને આ દિવસે માતા કાલરાત્રિની પૂજા કરવામાં આવશે. ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ મંગળવાર મહાઅષ્ટમી અથવા દુર્ગા અષ્ટમી અને આઠમું નોરતું રહેશે અને આ દિવસે માતા મહાગૌરીની પૂજા કરવામાં આવશે. એક ઓક્ટોબર બે હજાર પચીસ બુધવાર મહાનવમી રહેશે અને આ દિવસે માતા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવશે. આ રીતે નવરાત્રિ સમાપ્ત થશે અને બીજા દિવસે એટલે કે બે ઓક્ટોબર બે હજાર પચીસ ગુરુવારના રોજ વિજયાદશમી એટલે કે દશેરો ઉજવાશે, જે સાથે નવરાત્રિ મહોત્સવ પૂર્ણ થશે. હવે જુઓ કે કેમ પચીસ સપ્ટેમ્બરનો દિવસ નવરાત્રિના દિવસોમાં ગણાતો નથી, કારણ કે આ વર્ષે વૈદિક પંચાંગ મુજબ ત્રીજની તિથિ બે દિવસ આવી રહી છે, એટલે કે ચોવીસ સપ્ટેમ્બર અને પચીસ સપ્ટેમ્બર બંને દિવસ ત્રીજની તિથિ રહેશે. તો ત્રીજની તિથિ શરૂ થશે ચોવીસ સપ્ટેમ્બર સવારે ચાર વાગ્યાને બાવન મિનિટે અને સમાપ્ત થશે પચીસ સપ્ટેમ્બર સવારે સાત વાગ્યાને છ મિનિટે. એ રીતે ચોવીસ તારીખ આખો દિવસ અને આખી રાત તૃતીયા તિથિ રહેશે, એટલે કે ત્રીજની તિથિ રહેશે અને બીજા દિવસે સૂર્યોદય પછી સમાપ્ત થશે. તેથી વિનાયક ચતુર્થી પચીસ સપ્ટેમ્બરે ઉજવાશે, પરંતુ તેને નવરાત્રિના દિવસમાં ગણવામાં નહીં આવે અને આ કારણે માતા કુષ્માંડાની પૂજા પચીસના બદલે છવ્વીસ સપ્ટેમ્બરે કરવામાં આવશે. હવે પ્રશ્ન આવે છે કે પછી પચીસ સપ્ટેમ્બરે દેવીની પૂજા ન કરવી જોઈએ? તો તેનું ઉત્તર છે, જો તમારા ઘરે કળશની સ્થાપના કરી છે અને દુર્ગા દેવીનું વિગ્રહ કે ચિત્ર સ્થાપિત કર્યું છે, તો તમે એક પણ દિવસ તેમની પૂજા અને આરતી કર્યા વગર રહેવું ન જોઈએ. એટલે કે પચીસના રોજ તમે માતા કુષ્માંડાની પૂજા કરી શકો છો. તો ચાલો હવે જોઈએ કે આ વખતે અષ્ટમી અને નવમી તિથિ ક્યારે આવી રહી છે. ત્રીસ સપ્ટેમ્બર મંગળવારના દિવસે, જેને મહાદુર્ગા અષ્ટમી તરીકે ઓળખવામાં આવે છે, એ દિવસે આ વખતની મહાઅષ્ટમી તિથિ આવી રહી છે. આ દિવસે દુર્ગા પૂજાનું આરંભ મહાસ્નાન અને ષોડશોપચાર પૂજાથી થાય છે. આ પાવન પ્રસંગે પૌરાણિક સંધિ પૂજા પણ કરવામાં આવે છે. સંધિકાળ એટલે કે અષ્ટમી તિથિના છેલ્લા ચોવીસ મિનિટ અને નવમી તિથિના પ્રથમ ચોવીસ મિનિટનો સમય સૌથી વધુ શુભ માનવામાં આવે છે. આ સમયને સમગ્ર દુર્ગા પૂજા ઉત્સવનો સર્વોત્તમ સમય ગણવામાં આવે છે. આ વખતે મહાનવમી આવશે એક ઓક્ટોબર બે હજાર પચીસ બુધવારના દિવસે. આ જ દિવસે દેવી દુર્ગાએ દુષ્ટ રાક્ષસ મહિષાસુરનો વધ કર્યો હતો, એટલે આ દિવસે દેવી દુર્ગાના મહિષાસુર મર્દિની પૂજા કરવામાં આવશે. નવમીના બીજા દિવસે દશેરો અથવા વિજયાદશમીનો પર્વ ઉજવાશે, જે આ વર્ષે બે ઓક્ટોબર બે હજાર પચીસ ગુરુવારના દિવસે છે. આ દિવસે કળશ અથવા ઘટ વિસર્જન કરવાનું મુહૂર્ત રહેશે સવારે છ વાગ્યે પંદર મિનિટથી આઠ વાગ્યે પાંત્રીસ મિનિટ સુધી. નવરાત્રિનો આ પાવન અવસર માં આદ્યાશક્તિની પૂજા આરાધના કરીને તેમને પ્રસન્ન કરવાનો શ્રેષ્ઠ સમય છે. આ સમયમાં મા દુર્ગાની શ્રદ્ધાપૂર્વક આરાધના કરવાથી જીવનની તમામ સમસ્યાઓનું નિવારણ થઈ જાય છે અને દેવી વિશેષ કૃપા પ્રદાન કરે છે. તો મિત્રો, આ હતી આવનારી નવરાત્રિ વિશેની સંપૂર્ણ માહિતી. જો આ માહિતીથી જોડાયેલા કોઈ તમારો પ્રશ્ન હોય અથવા દેવી દુર્ગાની પૂજા પદ્ધતિ વિશે તમારી કોઈ જિજ્ઞાસા હોય તો તમે અમને નીચે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. તમારી ઈચ્છા હશે તો અમે આ વિષય પર ખાસ વિગતવાર વીડિયો પણ લઈને આવીશું. ચાલો તો આવનારી શારદીય નવરાત્રિ માટે આપણે પોતાને તૈયાર કરીએ અને મા દુર્ગાની વિશેષ કૃપા પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીએ. તો મિત્રો, અમે તમારા માટે આવા જ અવનવા વીડિયો લાવતા હોઈએ છીએ, પરંતુ તેના બદલામાં અમે તમારી પાસે એક જ આશા રાખીએ છીએ, એ છે ફક્ત એક લાઇકની. તો મિત્રો, આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય દુર્ગામાં અવશ્ય લખી લેજો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.